DDO, ડેપ્યુટી કલેક્ટર અને ડીએસઓ સહિતની ગાડીમાં લાલ અને બ્લુ લાઇટને લઈને વિવાદ સામે આવ્યો છે. રાજ્ય સરકારે બે હજાર સત્તરમાં જ બ્લુ અને લાલ લાલ લાઇટ માટે જે નોટિફિકેશન જારી કર્યું છે તેનું પાલન થતું ન હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આ તમામ બાબતે સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજયભાઈ ઇજાવાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા વીઆઈપી અને વીવીઆઈપીનું કલ્ચર બંધ કરવા માટેની એક નોટિફિકેશન જાહેર કરાયું હતું, જેની સાથે રાજ્ય સરકારે બે હજાર સત્તરમાં જ બ્લુ અને લાલ લાઇટ કોણ વાપરી શકે તે બાબતે નોટિફિકેશન જાહેર કર્યું હતું. છતાં કેટલાક અધિકારીઓ પોતાની ગાડી પર લાલ અને બ્લુ લાઇટ લગાવી રહ્યા છે. આ બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્ય સરકારને ફરિયાદ કરાઈ હતી, જેને પગલે વાહન વ્યવહાર કમિશનર દ્વારા સુરત આરટીઓને આ બાબતે પાલન કરવા આદેશ કરવામાં આવ્યો હતો અને આરટીએ સુરત આરટીઓ અધિકારી દ્વારા DDO સહિતના અધિકારીઓને નોટિસ પાઠવી હતી, જે નોટિસના પંદર દિવસ બાદ પણ આ લાઇટો ઉતારાઈ નથી. જે જોતા એવું લાગી રહ્યું છે કે સરકારી અધિકારી નિયમનો ભંગ કરી રહ્યા છે. આમ જો અધિકારીઓ જ નિયમનો ભંગ કરશે તો અન્ય લોકો કાયદાનું ક્યાંથી પાલન કરશે, તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે.
સરકાર દ્વારા બે હજાર સત્તરમાં એક નોટિફિકેશન જારી કરી છે. એની અંદર વીવીઆઈપી અને વીઆઈપી કલ્ચર બંધ કરવા માટેની સૂચના આપેલું છે. એ જે નોટિફિકેશન અનુસંધાને ગુજરાત સરકાર પણ એક નોટિફિકેશન બહાર પાડી છે અને બે હજાર સત્તર અને અઢારમાં પણ આ નોટિફિકેશન છે. આ નોટિફિકેશન આધારે એવું સ્પષ્ટપણે બતાવે છે, પોલીસ ડિપાર્ટમેન્ટની ગાડીઓ અને એક્ઝિક્યુટિવ અથવા એડિશનલ મેજિસ્ટ્રેટ લેવલના જે અધિકારીઓના ગાડીઓ, ફાયરના ગાડીઓ, ડિસાસ્ટરના ગાડીઓમાં જ ફક્ત આ લાલ અને બ્લુ કલરનું જે લાઇટ લગાવી શકો છો અને બાકીના અન્ય ગાડીઓમાં તાત્કાલિક ધોરણે દૂર કરવા માટેનું આ નોટિફિકેશન છે. સાથે સાથે આરટીઓ ડિપાર્ટમેન્ટને એક સત્તા પણ આપવામાં આવેલું છે. આ આરટીઓ ડિપાર્ટમેન્ટ જે તે એન્ટાઇટલ અધિકારી હોય છે, એ અધિકારીના ગાડી ઉપર વિન્ડ સ્ક્રીન ઉપર એક સ્ટીકર લગાવવાનું હોય. એ સ્ટીકરની અંદર ગાડીનો નંબર હોય છે અને અધિકારીનો હોદ્દો હોય છે. આ હોદ્દો, આ સ્ટીકર જે વિન્ડ સ્ક્રીન ઉપર લાગેલું હોય એ જ ગાડીમાં આ લાલ બત્તીવાળું લાઇટ લગાવવાનું હોય. પણ અહીંયા તો સ્ટીકર પણ જે શૂન્ય છે. આ દિન સુધી કોઈ સ્ટીકર ઇસ્યુ કરવામાં આવ્યું નથી. અચ્છા, બે હજાર સત્તરથી આ દિન સુધી અત્યારે જેટલા બી ગાડી ફરે છે એમનેમ સ્ટીકર વગરનું ફરે છે. અને સાથે સાથે કોઈ DDO લેવલનો હોય, અત્યારે ડીએસઓ લેવલના ગાડીઓ, આ અધિકારીઓ પોતાની ગાડી ઉપર આ લાલ લાઇટ લગાવીને જનતા, જાહેર જનતામાં એક ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. એટલા માટે આ ફરિયાદો કરી છે. આ ફરિયાદના અનુસંધાને કમિશનર ટ્રાન્સપોર્ટ દ્વારા એક લેટર પાઠવીને આરટીઓને સૂચના કરવામાં આવ્યું છે, આ જે ગાડીઓ પરથી લાઇટો હટાવવા માટેનો તાત્કાલિક કાર્યવાહી કરે. એટલે છ તારીખે આરટીઓ દ્વારા આ પત્ર આ તમામ લોકોને પાઠવી દીધું છે. છતાં DDO સુરત હોય અથવા ડીએસઓ સુરત હોય, કોઈએ આ ગાડીમાંથી હજી લાઇટ ઉતાર્યું નથી અને પોતાના જાતને કાયદાનું ઉપર સમજ સમજતા હોય એવા લોકો છે, એટલા માટે આ ઉતાર્યું નથી એવું અમારું માનવું છે.